પરિણિત બાળકો અને પતિ સાથે રહેતી યુવતીને એક યુવાન સાથે પ્રેમ થઈ જાય છે અને એ જ પ્રેમીએ જાહેરમાં જ આ પરણેલી પ્રેમિકાને રાજકોટની આ સત્ય ઘટના એવી બની કે પછી સમાચાર પત્રોમાં અને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા સમાચાર હકીકતમાં આ પ્રેમીને પામીને યુવતીને ખૂબ જ મજા પડી ગઈ અને બંને તો પછી લગભગ રોજે રોજ સંબંધ બાંધવા લાગ્યા મુલાકાત થતાં તે લોકોને સંબંધ બાંધવાનું એકબીજા સાથે મન થઈ ગયું અને પછી તો રોજનું થઈ પડ્યું પરંતુ પછી એવું તે શું થયું કે એક દિવસે પ્રેમીએ જાહેરમાં જીવતીને અને પછી એવા સમાચાર બની ગયા પૂરો સમાચારને પૂરી માહિતી જોવા માટે નીચે રિલેટેડ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે પૂરો વિડિયો જોજો વિડીયો લાઇક